તો mahisagarથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લુણાવાડામાં ઘાંટી રાણાવાસમાં મકાનની છત ધરાશયી થઈ છે. લુણાવાડામાં ઘાંટી રાણાવાસમાં મકાનની છત ધરાશયી થઈ છે કે જ્યાં ગોકુલનાથજી મંદિર પાછળના વિસ્તારમાં બની ઘટના. ત્યારે જૂનું અને જર્જરિત થયેલ જે બંધ મકાનની છત પડી હતી, જ્યાં મકાનની છત પડતા ગાડીને પહોંચ્યું નુકસાન. ત્યારે લુણાવાડામાં અનેક જર્જરિત મકાનો યથાવત છે કે જ્યાં જર્જરિત મકાનોના કારણે સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વધુ એકવાર જે જર્જરિત મકાન ધરાશયી થવાની જે એક ઘટના સામે આવી છે લુણાવાડાથી, કે જ્યાં લુણાવાડામાં ઘાંટી રાણાવાસમાં મકાનની છત છે, મકાનની છત ધરાશયી થઈ હતી. ગોકુલનાથજી મંદિર પાછળનો વિસ્તાર છે તેનો આ બનાવ છે. જૂનું અને જર્જરિત જે બંધ મકાન હતું તેની છત કહી શકાય કે છત જે પડી હતી, ધરાશયી થઈ હતી. ત્યારે આ મકાન જૂનું અને જર્જરિત હતું, બંધ હતું, એટલે કોઈ જે માણસ છે તો એને ઈજાઓ નથી પહોંચી. ત્યારે એક કાર છે, કારને થોડું નુકસાન પહોંચ્યું છે. મકાનની છત પડતા જે ગાડી નીચે હતી એ ગાડીને નુકસાન પહોંચ્યું છે. લુણાવાડાનો આ બનાવ છે. લુણાવાડામાં અનેક જર્જરિત મકાનો યથાવત છે. ત્યારે જર્જરિત મકાનોના કારણે સતત અકસ્માતનો પણ ભય રહે છે કે જ્યાં તમે પણ ત્યાંથી પસાર થવું હોય તો સાવધાન થઈને નીકળવું પડે છે, કારણ કે ગમે ત્યારે મકાનની છત જર્જરિત હોય ધરાશય થઈ શકે છે કે જ્યાં લોકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે હાલ તો જે લુણાવાડામાં જે આ પ્રકારની ઘટના બની છે કે જ્યાં ઘાટી રાણાવાસ જે મકાન છે એની છત ધરાશયી થઈ હતી. ગોકુલનાથજી મંદિર પાછળનો આ વિસ્તારનો બનાવ છે કે જ્યાં જૂનું જર્જરિત મકાનની જે છત છે ધરાશયી થઈ છે. ત્યારે ઉલ્લેખનીય છે કે મકાન બંધ હાલતમાં હતું અને જ્યાં મકાન બંધ હાલતમાં હોવાના લીધે જાનહાનિ ટળી હતી. આમ છતાં પણ જે એક નીચે ગાડી હતી તે ગાડીને નુકસાન પહોંચ્યું છે. ત્યારે અનેક આવા જર્જરિત મકાનો લુણાવાડામાં યથાવત છે કે જ્યાં જર્જરિત મકાનોના કારણે સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.